ખેતીની માહિતી લેશું. પરવરનો જે પ્લોટ છે એની ઉપર વિઝિટ પર આવેલો છું. તો ખાસ મહુવા તાલુકો, બારડોલી, સુરત જિલ્લાનું મહુવા તાલુકાનું કરચલિયા ગામે આવેલો છું, જેના જે ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે, બાબુભાઈ કાપડિયા છે. તો એમનું પણ હાર્દિક સ્વાગત છે Krushi Gujaratમાં. અને પરવરની થોડી માહિતી આપશો? તમે કેટલા સમયથી મતલબ પરવરની ખેતી કરો છો?
અમે લગભગ ત્રણ ત્રણેક વર્ષથી ખેતી કરીએ છીએ.
બરોબર.
પહેલાં એક પ્લોટ બનાવ્યો હતો આઠ ગુઠામાં, એ બરાબર વ્યવસ્થિત થયો એટલે પછી હવે આ મોટો પ્લોટ એક એકરમાં કર્યો છે.
હા હા હા, બરોબર. એ મતલબમાં જે સિમેન્ટના છે, પેલા શું કહેવાય, પોલ લગાવીને કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે જ કર્યું છે એમ ને?
મંડપને બધું, હા, પોલ લગાવીને કરેલું. હા હા હા. આમાં ગવર્મેન્ટ સબસિડી ને બધું આપે છે.
એટલે એટલે કઈ રીતે હોય છે એ સબસિડી?
આમાં પચીસ ટકા પૈસા કાઢવાના હોય છે, પંચોતેર ટકા સબસિડી આ એસટી એસસીને આપે છે.
હમ હા હા, બરોબર.
એટલે આપણે તો એ લોકોની જમીનમાંથી જ એના નામ ઉપર જ બધું લીધેલું છે.
હા હા હા, એમની જમીન છે એટલે ગણોતથી ખેતી કરો છો એટલે બરોબર.
એમની જ જમીન છે. હા હા
એટલે ટૂંકમાં જે પોલ છે એની સબસિડી છે, તો કોઈ પણને પરવરની ખેતી કરવી કરતા હોય, ઘણા બધા લોકો કરે જ છે ઓલરેડી, તો એ શું ફરક રહે તમારથી?
હા. લાકડું આમ ફરક બહુ લાંબો નથી રહેતો.
હમ
લાકડું સડી જાય છે નીચેથી ઘણી વખત, એટલે નીચેથી ભાંગી જાય ઘણી વખત.
હમ હમ
એટલે આમે સાત આઠ દસ વર્ષ સુધી તો કોઈ તકલીફ પડતી નથી આને.
મતલબમાં સાત આઠ વર્ષ ચાલી જાય એટલે બહુ સારામાં સારું કહેવાય ને.
હા હા, દસેક વર્ષ તો ખરા જ.
હમ. અને સબસિડી છે એટલે એ પણ મતલબ સારું છે કે ગવર્મેન્ટ એને પ્રોત્સાહન આપે છે.
હા હા,
બીજું કે આમાં જે ઉપર વારા લગાવે એમાં કોઈ સબસિડી?
બધું જ બધામાં જ આપે, બધામાં જ.
બધામાં જ આપે? ના ના, બહુ સરસ.
ટોટલી ટોટલી પોલ બધા ઊભા કરવાના મજૂરીમાં ને એમાં બધી જ સબસિડી આપી દે.
હમ, બરોબર. એમાં બધા હમ
કમ્પ્લીટ આપણો જે ખર્ચો ટોટલ થયો હોય ને એના પંચોતેર ટકા સબસિડી આપે.
પંચોતેર ટકા સબસિડી છે, બરોબર એમાં.
હા હા.
અને બીજું કે આ જે તું પરવર છે એ કઈ વેરાયટી છે, મતલબ કે કઈ જાત છે? હું કલકત્તી.
આ કલકત્તી છે. આમાં ઘણી જ વેરાયટી છે.
હમ હમ
યુપીમાં ને બિહારમાં ને એમાં બધી હોય છે, એ બધી ઘણી બધી છે. પણ આપણે અહીંયા જનરલી કલકત્તી અને દેશી બે જ ચાલે.
હમ હમ બરોબર, કલકત્તી ને દેશી.
હમ.
અને આમ એનું આપણે રોપાણ કરીએ, લગાવીએ એટલે કેટલા સમયે ચાલુ થઈ જાય? ગાંઠ જ રોપવાની આવે ને એની કે ટીસ્યુ?
હા, આનો છો વેલો જ, વેલાનો ટુકડો જ ટુકડો.
હા, વેલાનો ટુકડો જ રોપો.
આપણે જેમ પેલી ટિંડોરીને રોપીએ ને એ જ રીતે આ એક ટિંડોરીની પેલી જાત જ ગણાય છે.
હમ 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 બરોબર. એટલે આનું રોપાણ આપણે કરીએ પછીથી એમ કેટલા સમયે ચાલુ થાય આવતા એમ?
આને લગભગ છ એક મહિના સુધી તો અમે આની માવજત કરી, વેલા ચડાવવાની ને બધી.
હમ, છ મહિના જેવું.
હા,
અને આમ કઈ સાઈઝનું આ કઈ રોપાણ જે છે એ કઈથી કઈ સાઈઝ સુધી વચ્ચે?
આ આ અમારે છે ને દસ ફૂટ બાય દસ ફૂટે છે આ પોલ.
હમ, દસ બાય દસે પોલ છે.
હા, એટલે બે પોલની વચ્ચે અમે ત્રણ ત્રણ પીસ નાખેલા છે.
હમ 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 બે પોલની વચ્ચે ત્રણ લગાવેલા છે, આપ જોઈ શકો છો.
હા, ત્રણ ટુકડા લગાવ્યા.
હમ,
આમાં ત્રણ ટુકડા નારીના હોય અને સમજો ને સાત આઠ ટકા જેવું ટોટલી સાત આઠ ટકા જેવું નરના આમાં વેલા નાખવા પડે.
આ રીતે હમ.
એ બધું મતલબ પેલું. હમ હમ.
નારી આવે. આ આ બધી નારી છે.
હા,
આમાં નરના વેલાય છે, હું તમને બતાવું.
અલગથી આવે કે એ લાઈનમાં જ આવે?
હમ. આના ભેગા જ આવી જાય.
હા હા. આપ જોઈ શકો છો પરવર તૈયાર થઈ ગયા છે ને જો આને ડાયરેક્ટ ઉતારવાના જ બાકી છે.
નરનો વેલા છે ને, એમાં ખાલી ફૂલ જ આવે, એમાં લાગે નહીં.
હમ. ને આજે મૂકવામાં આવે એનાથી?
જો આ આ વેલો છે ને, આ નરનો છે.
હમ.
જો આ નર કહેવાય. આ આ નર, આ રીતે ફૂલ આવે એના નરમાં.
હા હા, આમાં ફૂલ.
આમ આમાં પરવર લાગે નહીં.
બરોબર, એ ખાલી પેલા માટે જ હોય.
હા, આ એનું પેલું ફલનીકરણ થાય ને એના માટે જ છે એ.
હમ હમ હમ. બરોબર. એટલે નરના વેલા વાવવા કમ્પલસરી છે. અને બીજું કે આજે છે આપણે આ શું કહેવાય એને આપણે ફળમાખી નિયંત્રણ માટે
હા, ભેગા. જો આ વેલો નરનો. હા,
છે કે શું છે?
ફેરામેન ટ્રેપ છે.
હા હા. એટલે આમાં જે વધારાના પેલા આવી જાય એવું છે ફુદા?
હા હા, ફૂદા આવી જાય.
બરોબર છે.
આમાં તો જરૂર નથી પડતી,
હમ હમ.
એટલે આ તો જૂનું છે મારે લાગેલું, પણ બહુ નથી તકલીફ.
હા હા હા.
આમાં દૂધીની કરીએ ને એમાં બધી ફેરોમેન ટ્રેપ મારવા પડે.
હમ હમ.
હા, નહીંતર એ પેલા કરી નાખે, ડંખ મારી દે એમાં ફળમાં.
દૂધીમાં ને એમાં એમ? હમ હમ. તો આપ જોઈ શકો છો મિત્રો, પરવરની ખેતી છે અને આ વિસ્તારમાં ઘણા બધા લોકો લગભગ કહેવાય ને સુરત જિલ્લાની અંદર ખેતી કરે છે. અને અંદાજિત આપણે આનું આ નરનો વેલો છે, બરોબર.
આ આ આ નરનો, આ નર છે. હમ.
અને ઉત્પાદન આમ વીઘે કેટલું અંદાજિત આવે મણમાં ગણીએ તો?
હવે લોકો જે કરે છે ને
હા
કારણોસર છે એ નથી સમજ પડતી હજુ, પણ જનરલી આટલું હોય ને તેમાંથી એંસી નેવું મણ આ લોકો ઉતારે છે.
હમ. એટલે એક એકરમાંથી એસી નેવું મણ.
હા,
અને અંદાજિત શું મતલબ ભાવ હોય છે આનો?
ભાવ એનો ત્રણસો ચારસો રૂપિયાથી લઈને પચીસો સુધીનો
હમ. અચ્છા, ત્રણસો ચારસો થી લઈને પચીસો સુધીનો ભાવ હોય છે.
આખા વર્ષ દરમિયાન.
હા હા હા. ખૂબ સરસ. અને બીજું કે તમે આ ડ્રેગન ફ્રૂટ વાવેલા છે પણ?
એ મારો વાવ્યા છે, પણ હજી એટલા બધા લાગ્યા નથી કઈ.
હમ હમ. ટૂંકમાં આની સાથે સાથે ડ્રેગન ફ્રૂટનું પણ વાવેતર કરેલું છે.
હા,
તો પોલ છે એટલે ડ્રેગન ફ્રૂટ આવે એટલે એ પણ ચાલ. હમ.
લગાડી દીધા એમ જ.
ના ના, એ બહુ સારું છે ડ્રેગન ફ્રૂટનું.
નાખ્યા તો આખાઈમાં, પણ એટલા બધા આ આ જમીનને અનુકૂળ ના હોય કે ગમે તે હોય.
હમ હમ. ના, એમ એ તો બધી જમીનમાં થાય છે. થોર જ એ ટાઈપનું આવે ને એટલે એ થાય જ, એને થોડુંક ખાલી પાણી ને વ્યવસ્થિત રીતે.
હા હા,
તો મિત્રો, આ રીતે તમે જોયું પરવરની ખેતી તમે પણ કરી શકો છો. ને જો આ તૈયાર પરવર છે, તમે જોઈ શકો છો. ને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને Krushi Gujarat ને સબસ્ક્રાઈબ કરો.
આ લાગે ને નારીમાં લાગે તે આવી રીતે લાગે.
હમ હમ આ નારીનો છોડ છે.
આ નારીમાં લાગેલા છે.
હમ.
હા, નારીનો છોડ.
પાછું.
એને ઝૂમ કરી.